આ છે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું એક સરસ મજાનું મામાદેવનું મંદિર, જે જવા માટેનો રસ્તો છે સુરેન્દ્રનગરથી મેક્સન સર્કલની આગળ જતાં જમણા હાથ ઉપર આવેલ કેનાલ રોડ ઉપરથી અંદર ઘર જવાનું છે. અંદર જતા રસ્તો તમને જોવા મળે છે અને બોર્ડ પણ લગાવેલું છે. એક સરસ મજાનું શ્રી મામાદેવનું મંદિર આવેલું છે, જ્યાં તમને શાંતિનો સરસ મજાનો અનુભવ થાય. સુરેન્દ્રનગરમાં બહુ એક સરસ જગ્યા છે, સરસ જગ્યા છે જ્યાં તમને ખૂબ મજા આવે અને શાંતિનો અનુભવ થાય એવી એક આ સરસ જગ્યા શ્રી મામાદેવનું મંદિર છે. દર્શન કરી શકો છો. બોલો મામાદેવની જય.